હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Divya's Kitchenમાં. તો આજે આપણે એક નવી એવી સરસ મજાની રેસીપી બનાવશું. રાતનો સમય છે. રાતના સમયમાં બધાને એવું થાય છે કે શું બનાવશું, શું જમશું. તો ચાલો આપણે એક સરસ મજાની ખીચડી વઘારતા શીખીએ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો પહેલાં મેં ખીચડી ચોખા અને મગની દાળ લીધી છે એક વાટકી. એને મેં હળદર અને મીઠું નાખીને બાફી લીધી છે. હવે આપણે એનો વઘાર કરીશું. એક પેન લીધું છે, તો એમાં આપણે ગેસ ચાલુ કરીને તેલ નાખીશું. મેં ત્રણ પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થાય પછી આપણે વઘાર કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં જીરું, એક ચમચી રાઈ નાખીશું અને અડદની દાળ નાખીશું. મીઠા લીમડાના પાન નાખીશું, હિંગ નાખીશું. સરસ રીતે એને તતડવા દેશું. આપણી દાળ થોડીક બ્રાઉન રંગની થાય ત્યાં સુધી એને હલાવશું. એક સૂકું લાલ મરચું નાખશું. કપ ડુંગળી સુધારેલી છે ઝીણી, તે નાખી દેશું. અને એકદમ બ્રાઉન રંગની થવા દેશું.
થોડીક બ્રાઉન થઈ ગઈ છે આપણી. તો મેં આમાં ટમેટાં, લસણની નાના નાના કટકા કરી લીધા છે, એક નાનો આદુનો ટુકડો લીધો છે, તે આમાં નાખી દઈશું. તેને આપણે સારી રીતે હલાવી લેશું. હવે મસાલા કરીશું. એક ચમચી હળદર નાખીશું, બે ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચમચી મીઠું સ્વાદ અનુસાર હલાવી લેશું. અને સારી રીતે ચડવા દેશું. હવે આપણે એમાં સિંગદાણા નાખીશું, એક ચમચી ગરમ મસાલો. જો આપણું હવે તેલ છૂટું પડી ગયું છે, તો સરસ એવું આપણું ચડી ગયું છે. હવે આપણે એમાં થોડું પાણી નાખશું. પાણી થોડું ગરમ થાય ત્યાં સુધી આપણે એને ઉકાળશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં પેલી ખીચડી છે તે એડ કરી દઈશું. બધું મિક્સ કરી દઈશું.
આપણી સરસ મજાની ખીચડી તૈયાર થઈ રહી છે. ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. ગેસ બંધ કરી દઈશું અને આપણે એને પ્લેટમાં કાઢી લેશું. ગરમ ગરમ મસ્ત એવી સરસ મજાની ખીચડી આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો, આપણે પ્લેટમાં કાઢી લીધી છે. હવે આપણે એને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી સરસ મજાની વઘારેલી ખીચડી. તમે પણ આવી રીતના બનાવજો અને એન્જોય કરજો. Thank you.